રાજકોટ જિલ્લાના જેતપુર નવાગઢ રેલવે સ્ટેશન પર ઘણા સમયથી લાંબા અંતરના ટ્રેનના સ્ટોપની માંગણી જેતપુર ચેમ્બર ઓફ કોમર્સ અને ડાઇંગ એસોસિએશન સહિત વિવિધ સંસ્થાઓની હતી, જેમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને ધારાસભ્ય જયેશ રાદડિયાના પ્રયાસોથી લાંબા અંતરના ટ્રેન સ્ટોપ મળતા જેતપુર આસપાસના લોકોની સુવિધામાં વધારો થશે. જેતપુર ઔદ્યોગિક શહેર હોવાથી અહીંયા મોટા ભાગે બહારના રાજ્યના કામદારો કામ કરી રહ્યા છે. તેની સાથે જેતપુર અને આસપાસના લોકોને પણ લાંબા અંતરની ટ્રેનમાં મુસાફરી કરવી હોય તો જેતસર જંકશન રેલવે સ્ટેશન પર જવું પડતું હતું, જેમાં હવે લાંબા અંતર ટ્રેનનો સ્ટોપ મળતા નવાગઢ રેલવે સ્ટેશન પરથી મુસાફરી કરી શકાશે. લાંબા અંતરની પાંચ જેટલી ટ્રેનોને સ્ટોપ મળતા આજે નવાગઢ રેલવે સ્ટેશન ખાતે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને ધારાસભ્ય, રેલવેના અધિકારી દ્વારા લીલી ઝંડી આપી વેરાવળ જબલપુર ટ્રેનને પ્રસ્થાન કરાવ્યું હતું. લાંબા અંતરના ટ્રેનના સ્ટોપની જો વાત કરીએ તો વેરાવળ જબલપુર, વેરાવળ વેરાવળ બાંદ્રા, વેરાવળથી વેરાવળ ઇન્દોર, વેરાવળ બનારસ, વેરાવળ ઓખા, વેરાવળ ભાવનગર, પોરબંદર ભાવનગર જેવી ટ્રેનોના સ્ટોપ મળ્યા. જેતપુર નવાગઢ રેલવે સ્ટેશનને આ સ્ટોપ મળ્યા છે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ વિવિધ સાથેની વાતમાં જણાવ્યું હતું કે મીડિયામાં તેઓ કહ્યું હતું કે ઘણા સમયથી ટ્રેનના સ્ટોપની માંગણી હતી. પાંચ જેટલી ટ્રેનો જેતપુર નવાગઢ રેલવે સ્ટેશન પર સ્ટોપેજ મળતા મુસાફરોને સુવિધાઓ મળશે.
જેતપુર એ સૌરાષ્ટ્રનું એક મહત્ત્વનું ઔદ્યોગિક શહેર છે. અહીંયા બહુ મોટી સંખ્યામાં કામગારો કામ કરી રહ્યા છે, ધંધા રોજગાર વિકસી રહ્યા છે. આવી સ્થિતિની અંદર જેતપુર નવાગઢ ખાતેથી નીકળતી કેટલીક ટ્રેનોનો સ્ટોપેજ ન હોવાથી વર્ષોથી રજૂઆતો થઈ રહી હતી, માંગણીઓ થઈ રહી હતી. વેરાવળ જબલપુર સહિત પાંચ ટ્રેનો હવે જેતપુર નવાગઢ રેલવે સ્ટેશન પર સ્ટોપેજ કરશે. અહીંના મુસાફરોને યાતાયાતની સુવિધાઓ થશે. ધંધા રોજગાર માટે અહીં કામ કરી રહેલા કામગારો માટે પણ સુવિધા ઉપલબ્ધ થશે. આટલી સુવિધા આપવા માટે હું ભારત સરકારના રેલવે મંત્રીને અભિનંદન પાઠવું છું. અહીંના લોકો જેઓએ આ વિષય અમારી સમક્ષ રાખ્યો રાખ્યો એમને પણ હું અભિનંદન પાઠવું છું. પાંચ ટ્રેનોના સ્ટોપેજથી જેતપુરની જનતાની સુખાકારીમાં અને સગવડતામાં વધારો થશે.
સુરેશ ભાલિયા સાથે bureau report, today Gujarati news.